મિત્રો, આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું ગરમીની મોટી આગાહી. ગુજરાતમાં નવી આગાહી સામે આવી ગઈ છે. રાજ્યમાં હાલ લોકો ગરમીથી હેરાન પરેશાન થઈ ગયા છે. આ વચ્ચે હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર રાજ્યમાં હજુ સુરત દાદા તેમનો પ્રકોપ બતાવશે. ગરમી ભયંકર યથાવત રહેશે. રાત્રે ગરમ પવન પણ ફૂંકાશે, તેથી ખરાબ ગરમીનો અનુભવ થશે. ઉપરાંત આજથી બે દિવસ ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાઈ શકે છે. આમ હવામાન વિભાગે ગુજરાતીઓને હંફાવે તેવી આગાહી કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલિવૂડ ભડક્યો, ચૂપ નહીં રહીએ તેવું સંજય દત્તે જણાવ્યું છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાથી આખા દેશમાં આક્રોશ છે, ત્યારે બોલિવૂડ સેલિબ્રિટી પણ ગુસ્સે થયા છે. અમિતાભ બચ્ચન, અજય દેવગન, અક્ષય કુમાર, રવીના ટંડન, કમલ હસન સહિત ઘણા બધા બોલિવૂડ સેલેબ્સે પણ આ અંગે નારાજગી વ્યક્ત કરી છે. સંજય દત્તે નરેન્દ્ર મોદીને ટેગ કરીને એક પોસ્ટ શેર કરી છે, જેમાં લખ્યું છે કે હવે આપણે ચૂપ નહીં રહીએ અને માફ પણ નહીં કરીએ. આપણે જવાબ ચોક્કસથી આપવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષા મંત્રાલયની મોટી બેઠક, ત્રણેય સેના પ્રમુખ હાજર. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સંરક્ષણ મંત્રાલયના એક મહત્વપૂર્ણ બેઠક ચાલી. આ બેઠકમાં ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ સાથે સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહ, એનએસએ અજીત ડોભાલ અને સીડીએ અનિલ ચૌહાણ પણ હાજર હતા. સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની બેઠક સાંજે છ વાગ્યે પીએમના નિવાસ ખાતે યોજાઈ હતી. સીસીએમાં સંરક્ષણ, ગૃહ, વિદેશ અને નાણાં પ્રધાનનો પણ સમાવેશ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ પહેલગામ હુમલાના પીડિત પરિવારોને મળ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોલીસ કંટ્રોલ રૂમમાં પહેલગામ આતંકવાદી હુમલાના પીડિતોના પરિવારોને મળ્યા. તેમણે આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી. અહીં સેના, વહીવટીતંત્ર અને સુરક્ષા અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપ્યા બાદ અમિત શાહ દિલ્હીમાં યોજાનારી સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની બેઠકમાં હાજરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક એકને વીણી વીણીને જવાબ આપવામાં આવશે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે, જેમાં સંઘવીએ જણાવ્યું છે કે નાગરિકોને વતન પરત લાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઘાયલ પર્યટકોને ત્યાંની હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. વડાપ્રધાન મોદી અને પોતાનો પ્રવાસ ટૂંકાવીને વતન ફર્યા છે. આપણે આતંકીઓને જડબાતોડ જવાબ આપીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ શ્રીનગરમાં અટવાયા. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ ત્યાંની ગુજરાતીઓને ગુજરાત લાવવાની તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન જાણવા મળ્યું છે કે રાજકોટથી જમ્મુ કાશ્મીર ફરવા ગયેલા બે કપલ શ્રીનગરમાં અટવાઈ ગયા છે.
હાલ ત્યાંની હાલત ખરાબ છે. તમામ ફરવાના સ્થળો પર મિલિટરી છાવણીમાં ફેરવાયા છે. જમ્મુ કાશ્મીરથી ફ્લાઇટના ભાવ પણ વધી ગયા છે. મુખ્ય રસ્તાઓ ભૂસ્ખલનને કારણે બંધ છે. ટ્રેન અને ફ્લાઇટમાં લાંબુ વેઇટિંગ પણ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામમાં આતંકવાદીઓના સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે. જમ્મુ અને જમ્મુ અને કાશ્મીર પોલીસે પહેલગામ હુમલામાં સામેલ ત્રણ આતંકવાદીઓના સ્કેચ જાહેર કર્યા હતા. આ આતંકવાદીઓના નામ આસિફ ફૌજી, સુલેમાન શાહ અને અબુ તલહા હોવાનું જાણવામાં આવી રહ્યું છે. આ સાથે એમ પણ સામે આવ્યું છે કે હુમલાખોરો સાથે બે સ્થાનિક આતંકવાદીઓ પણ હતા. સ્થાનિક આતંકવાદીઓના નામ આદિલ અને આસિફ હોવાનું પણ સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓના ફોટા પણ સામે આવ્યા છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ચારેકોર નિંદા થઈ રહી છે. આ વચ્ચે એક ફોટો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચાર આતંકીઓ જોવા મળી રહ્યા છે. જોકે આ તસવીર અંગે કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી, તેમજ કોઈ પણ પુષ્ટિ કરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂતકાળની જેમ જડબાતોડ જવાબ આપવામાં આવશે તે ઋષિકેશ પટેલે જણાવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં પચીસથી વધુ લોકોના મૃત્યુ અને વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. મૃતકોમાં ત્રણ ગુજરાતી પણ સામેલ છે. પહેલગામમાં આતંકી હુમલાને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે આ ઘટનાની કેન્દ્ર સરકાર અને પીએમ મોદીએ ગંભીરતાથી નોંધ લીધી છે. તેઓએ કહ્યું છે કે આ ઘટનાનો ભૂતકાળની જેમ જ જવાબ આપવામાં ચોક્કસથી આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકી ઉપરાષ્ટ્રપતિ તાજમહેલ જોઈને બોલ્યા કે અદ્ભુત છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેમ્સ ડેવિડ વાન્સે આગ્રામાં તાજમહેલની મુલાકાત લીધી. પત્ની ઉષા, પુત્રો વિવેક, ઇવાન અને પુત્રી મીરાબેલ સાથે બેન્ચ પર બેસીને ફોટો પડાવ્યો. વાન્સે પોતાની દીકરીને ખોળામાં લઈને તાજમહેલ સંકુલમાં ફરતા રહ્યા. બંને દીકરાઓ એક સરખા પરંપરાગત કુર્તા અને પાયજામા પહેર્યા. તાજમહેલની વિઝિટર બુકમાં વાન્સે લખ્યું કે તાજમહેલ અદ્ભુત છે અને સાચા પ્રેમનું પ્રમાણ પણ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે તમામ કાર્યક્રમો રદ કર્યા હતા. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં સત્યાવીસ લોકો માર્યા ગયા, જેમાં ત્રણ ગુજરાતીઓ પણ સામેલ હતા. આ આતંકવાદી હુમલાને સમગ્ર વિશ્વમાં ફફડાટ મચાવી દીધો છે. આ હુમલાના પગલે ગુજરાત સરકારે તમામ કાર્યક્રમો રદ કરી દીધા હતા. ગઈકાલની કેબિનેટ બેઠકની સરકારે યોજાનારા તમામ કાર્યક્રમો રદ કરી નાખ્યા. આ બેઠકમાં સરકારના મંત્રીઓએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામની ઘટના બાદ એર ઇન્ડિયાની મોટી જાહેરાત. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો, જે બાદ એર ઇન્ડિયા દ્વારા હવાઈ યાત્રીઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી. એર ઇન્ડિયા દ્વારા શ્રીનગર અવરજવર કરનારા યાત્રીઓ માટે કેન્સલેશન અને રેટ શેડ્યુલ ચાર્જ હટાવી દીધા હતા. સુવિધા ત્રીસ એપ્રિલ સુધી બુક કરેલી ટિકિટ ઉપર લાગુ થશે. એટલે કે ત્રેવીસ એપ્રિલથી શ્રીનગરથી દિલ્હી અને મુંબઈ માટે બે વધારાની ફ્લાઇટનું પણ એલાન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં ઉનાળાની ગરમીને લઈને શ્રદ્ધાળુઓ માટે વિશેષ વ્યવસ્થા. ઉનાળાની ગરમીમાં હીટવેવની અસર દેખાઈ રહી છે, ત્યારે અંબાજી મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે. મંદિર ટ્રસ્ટ અંબાજીના પ્રવેશદ્વાર, ચાચર ચોક અને મંદિર સહિત એરિયામાં વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ. ગરમીથી રાહત આપવા માટે પીવાનું પાણી, ઠંડી છાશ, વોટર અને એર કુલર, મંડપ અને વોટર સ્પ્રિંકલ, ફુવારા સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હળદરની ખેતીના નામે વેપારી સાથે ચોસઠ કરોડની ઠગાઈ. હળદરની ખેતીમાં ઊંચા વળતરની લાલચ આપીને રાજકોટના વેપારીઓના મહારાષ્ટ્રની કંપનીના સંચાલકો સહિત ટોળકીએ ચોસઠ પોઈન્ટ એંસી કરોડ રૂપિયા ઓળગી ગયા હોવાની અને એગ્રીમેન્ટ મુજબના એક અબજ ચોરાણું કરોડ નહીં આપીને છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે મુખ્યત્વે મહારાષ્ટ્રમાં રહેતા ઓગણીસ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકી હુમલાના પગલે ભાવનગર કાર્નિવાલ રદ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના બે સહિત ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મૃત્યુ થયા, જેમાં ભાવનગરના પિતા અને પુત્ર પણ સામેલ હતા, જેને લઈને આગામી ઓગણત્રીસ એપ્રિલે યોજાનારા ભાવનગર કાર્નિવાલને રદ કરવામાં આવ્યો છે. પિતા પુત્રના મૃત્યુ બાદ કાર્નિવાલ સમિતિએ કાર્નિવાલ રદ કરવાનો નિર્ણય લીધો છે. બીજી તરફ ભાવનગરથી જમ્મુ કાશ્મીર જતી ટ્રાવેલ્સની બસો કેન્સલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પારો બેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીને પાર થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. મંગળવારે પણ રાજ્યમાં દસ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. પાંચ દિવસ બાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.